નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહે છે ને કે હશે તેનું ઘર વસે, હશે તેનું ઘર વસે, પણ પૂછો એને કે વસ્યા પછી કેટલા હસ્યા. પણ એક મોર અને કોયલ કુકડાની પડોશમાં રહેતા. હવે એક દી અચાનક મકાન વેચી અને એ સામાન ભરીને જતા હતા. ત્યાં કોઈએ પૂછ્યું કે કેમ અચાનક મકાન વેચી દીધું? ત્યાં મોરે જ અને કોયલે જવાબ દીધો કે જુઓ, અમે કલાકારો છીએ, અમે કલાકારો છીએ અને અડધી રાતના 3-3 વાગે બારા દૂરથી પ્રોગ્રામ કરીને આવીએ અને આ કુકડો સવારમાં 4 વાગે કુકડે કૂક કુકડે કૂક કરીને અમારી નીંદર બગાડે છે. હવે બીજે દી અમારે પ્રોગ્રામ કરવા જવું હોય ત્યાં હું બગાહા ખાવા? એક ઝાડ ઉપર વાંદરાની નાત બેહીને વાતું કરતી હતી અને ત્યાં દીપડો દોટ તેને ઝાડ માથે ચડી ગયો અને વાંદરાના સરપંચની બોચી જાલ લીધી. અને પછી તો વાંદરાની નાતે લીવર દબાવ્યું અને હાઈટની સ્પીડે તો દીપડાને હેઠો નાખી દીધો. હાઈટની સ્પીડે તો દીપડાને હેઠો નાખી દીધો અને મંડ્યા બટકા ભરવા અને દીપડો ગભરાઈ ગયો. ન્યા વાંદરાના પ્રમુખે માંડ માંડ સમજાવીને થાળે પાડ્યું અને દીપડાને કે હવે પછી આ ઝાડ પર આવતો નહીં હો, હાલ્યો આવે છે ખપ ખપ કરતો ઉઘાડા પગે તો. હવે દીપડો કે હવે નહીં આવું ઉઘાડા પગે, પણ હાલ તો છોડો. અને ન્યા પ્રમુખ બોલ્યો કે એમ ન હાલે હો, એમ ન હાલે, કાન પકડીને 50 એક ઉઠ બેઠક કર તો છોડી દઉં. અને દીપડાએ કાન પકડ્યા હો અને 50 એક ઉઠક બેઠક કરી અને દીપડો હાંફી બહુ ગયો. અને પછી મનમાં ગાંઠ વાળી કે જો આજે છૂટું અને કાલે પ્રમુખ એકલો હાથમાં આવે એટલી વાર એનું રેશન કાર્ડમાંથી નામ ન કાઢ્યું ને તો હું દીપડો મટી જાઉં. અને બીજે દી પ્રમુખ એકલો ઝાડ માથે બેહીને સફરજનને ખાતો હતો અને એકાદ બટકું ભરેલું અને દીપડો ચારે પગે બૂટ પહેરીને આવ્યો હો. અને કે તું કાલે કહેતો હતો ને કે ઉઘાડા પગે હાલ્યો આવે છે ખપ ખપ કરતો, અહીંયા નહીં આવવાનું, જો આજ બૂટ પહેરીને આવ્યો છું. અને પ્રમુખની બોચી જાલ લીધી અને ઓલું બટકું ભરેલું સફરજન હતું ને હેઠું પડ્યું અને નીચે જાતા એપલના માલિકે એ કેચ કરી લીધું અને એમને એપલનો લોગો મળી ગયો. બોલો લ્યો. એક જણો હાથીની અંબાડી માથે જતો હતો અને નીચે આંબાના ઝાડ હેઠે એક માણસ આરામ કરી રહ્યો હતો અને અડધા પોણા કલાકથી કેરી પડી હતી એ જોતો તો પડ્યો પડ્યો. અને ત્યાં હાથીવાળો નીકળ્યો એટલે ઓલાએ કીધું કોઈ ભાઈ ઊભો રાખ તારો હાથીને હેઠો ઉતરીને ઓલી કેરી પડી એ મને દઈ દે ને, ઓલી કેરી પડી એ મારા હાથમાં દઈ દે ને. એટલે ઓલો હાથીવાળો કે લે હું ઉપરથી હેઠો ઉતરું, પાછો તને કેરી દઉં ને પાછો ઉપર ચડું, આ ચડ ઉતર મારે કરવાની, એના કરતાં તું જ હાથ લંબાવીને લઈ લે ને. અને ન્યા ઓલ્યો પડ્યો પડ્યો એટલું બોલ્યો કે હત માળા હાળા આળસુ. હવે વિચાર કરો તમે કે આળસુ કોણ આ બંનેમાં? Thank you. મારી આ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.